Hey guys, welcome back to our channel Poorva Prachi and good afternoon guys.
હા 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 હા
શું હતું પ્રાચી? ગાઈઝ, ગુડ આફ્ટરનૂન અને ઇવનિંગ થઈ ગઈ કહેવાય. અત્યારે પ્રાચી બનાવી રહી છે પપ્પા માટે ચા અને મેં બપોરનું શૂટ ના કર્યું.
કારણ કે બપોર કંઈ ઇન્ટરેસ્ટિંગ હતું નહીં, કહું ને તો હું
હા, એટલે એટલે મેં આજે અત્યારે સાંજે સ્ટાર્ટ કર્યું છે ને સાંજે અત્યારે બધું બહુ ઇન્ટરેસ્ટિંગ જ છે.
અત્યારે એકચ્યુઅલીમાં અત્યારે અમે લખવાના છે થોડી વાર, એક બે કલાક, એન્ડ then પછી અમે શરૂ કરશું અમારો મેકઅપ અને એ કેમ કરશું એ પછી તમને જણાવશું. આજે સન્ડે છે એટલે સન્ડે હે તો ફન ડે, ભલે જેટલું બી કામ હોય પણ ફન તો કરવાનો જ ગાઈસ.
સાચી વાત.
જીઓ તો હર દિન એસા જીઓ જૈસે કે આખરી હો. યે યો હો હો.
યા
અને અમે કડું લીધું હતું ગાઈસ, બ્લોગમાં તમે જોતા જશો.
યસ, અને
અને શિવાંશ જોડે બહુ જ મજા આવી હતી. હા પૂર્વા, લાઈક નાના કિડ્સ એટલે રીવા, શિવાંશ, લાઈક દે વર લાઈક હા, નિશુ, મીશુ, બધે બધા.
બહુ જ. નિશ, પેલું શું નામ છે, મીશુ, બધા જોડે બહુ મજા આવે. નાના કિડ્સ મને મોસ્ટ બહુ જ ગમે.
હા, અને એ બધા પૂર્વા જોડે બહુ જાય. હા, બસ આ ચીટિંગ છે,
આ ચીટિંગ ના કહેવાય, એ હા feeling કહેવાય.
ફીલિંગ કહેવાય. ઓ my God, કોણે કીધું?
So guys, stay tune.
Stay tune. Thank you.
Guys, પપ્પા એક ઓર્ડર મંગાવ્યો હતો.
અંદર ચલો ને, આપણું ઘર નથી.
હવે એ ખોલ નાખ્યું છે તો ખોલવા દો ને.
It's
watch મંગાવી હતી, એ બી ફાસ્ટ ટ્રેકની.
હા, યસ ગાઈસ, પપ્પાનો હાથ છે ને બહુ ખાલી ખાલી લાગતો હતો એમને.
અને ઓલવેઝ પપ્પા છે ને ફાસ્ટ ટ્રેકની જ મંગાવે છે ને તમે ઓલવેઝ.
શાંતિથી પણ
મને આવી
લેવા જાય તોય તે એ જ, અને ઘરે હોય તો.
વાહ, મસ્ત મંગાવી.
ઓ my God પપ્પા, નવો નવો આઈફોન, નવી નવી વોચ પપ્પા.
ઓહો,
યો જોગિંદર, આ રહ્યો પપ્પાનો ફોન.
દેખાડો દેખાડો, ફોન દેખાડો.
એટલે મોસ્ટલી તો હું જ વાપરું છું હવે તો, અને પપ્પાનો જૂનો ફોન મારો છે ગાઈસ.
હે તું, વાહ પપ્પા વાહ. પહેરીને બતાવો ને પપ્પા, પહેરીને.
ઓ પપ્પા, આ ના દેખાડાય બ્લોગમાં.
નથી આવતું એ, પહેરીને દેખાડો.
ચલ,
બ્લોગ થઈ જાય ને કોઈ જોતું નહીં.
શું કહો છો?
તો એ તે તે ચોવીસ ચોવીસ મિનિટના બ્લોગ થઈ જાય ને કોઈ જોતું નહીં.
This is mine guys.
Guys, હવે આ પપ્પાનો ઓલ્ડ ફોન પ્રાચીનો થઈ ગયો છે.
પપ્પાએ આપ્યો મને, ખબર નહીં ખુશી છે.
ઓ બાપા, આ તો બહુ મોટી પડતી નહીં લાગતી.
ના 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 પપ્પા, આટલું તો હોય જ ને પપ્પા, તમારે પછી હાથ લોહી જામી જાય.
ના રે,
જોઈ લો.
હા હા પપ્પા, અમારા પપ્પા છે ને પહેલાથી વોચના બહુ શોખીન છે અને પરફ્યુમના, રાઈટ પપ્પા?
પરફેક્ટ. પપ્પા લેમિનેશન. આ
સો ગાઈઝ, અમે રેડી છે અને હવે અમે લોકો જઈએ છીએ અને અમે કેમ જઈએ છીએ, ક્યાં જઈએ છીએ હજી અમે કંઈ કીધું નથી, તો let's go ફટાફટ ગાઈઝ જઈએ. અને અમારો લુક બહુ જ ઓસમ છે, હું તમને ફટાફટ બહાર નીકળીને દેખાડું કારણ કે અત્યારે આરતી ચાલે છે અમારે ત્યાં.
વેટ વેટ વેટ, હવે બોલ.
So guys, we are ready and આ છે મારો મેકઅપ
મેકઅપમાં બહુ જ સરસ લાગી રહ્યા છે અને સ્પેશિયલી એની આઈઝ ઝલકાઈ રહી છે. લુક છે આ, બહુ જ સરસ લુક છે. સો હેર અમે ઓપન રાખ્યા છે અને આઈઝ એની
એઝ યુઝ્યુઅલ, અને આ રહ્યા અમારા મમ્મા એઝ યુઝ્યુઅલ બહુ મસ્ત લાગે છે.
જે ફૂલ
અને પૂર્વા અત્યારે પડતા પડતા રહી તો
ચાલશે. હવે જલ્દીથી જઈએ ને અમારી સાથે કોઈક આવવાનું છે, એ છે Riva.
Yes, Riva મામા મામી. તો ફટાફટ જઈએ.
Yes, so let's go અને રીવાથી મળાવીએ.
હા,
તો guys, hi Riva. Riva, hi કરો. હાય દીદીને હાય કર. કુરકુર બોલ, કુરકુર. બાબુ બાબુ, મમ મમ આપો કે મમ આપો બોલ. ગાઈઝ, રીવા આવી ગઈ છે, બટ હમણાં જ ઉઠાડીને આવી છે એટલે છે ને જોયું જોયું ઈચ્છા, લાઈક એને છે ને મૂડ નથી આવ્યો હજી અને મમ્મી મમ્મી કરે છે. હાલે
બાબુ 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 બાબુ
બાપુ બાપુ બાપુ.
બાબુ, બાબુ, હાય કરો.
બાબુ બાબુ, હાય.
હાય કહી દે.
હાય બાબુ.
હેલો ગાઈસ કહી દે. કહી દે હેલો ગાઈસ.
હેલો બોલ, હેલો હેલો બોલ, હાય બોલ, hi guys, hi guys. Prachi, કેવું લાગ્યું તને અત્યારે કારમાં બેસીને? અને પ્રાચીનું તો
એકચ્યુઅલીમાં મને ઇનબિલ્ડ પ્રોબ્લેમ છે, મને નથી, મારા આખા ફેમિલીને છે કે ફોન યુઝ કરીએ ને એટલે અમને વોમિટ થાય.
શાંતિથી. Yes.
So this is the problem and this is my
Hi Babu, bye bye.
ના, હેલો ગાઈસ કીધું. બોલ Hello guys બોલ દે.
Hello guys. Babu,
ગાઈસ, જોરથી જોરથી.
guys.
એ મમ્મી, પાછળ કોઈ આવે છે, ચલો.
જો કાઉન્ટર ઉપર જઈને
બાબુ, પપ્પાને કે આમાં બેસો.
બે.
સો ગાઈઝ, અમે લોકેશન પર આવી ગયા છે અને ગાઈઝ, હાય બાબુ. અને સાથે સાથે અમે થોડા વહેલા આવ્યા છે કારણ કે અમે વટવાથી આવ્યા છે, that's why. અને અહીંયા બાબુ છે ને બધા it's like આમ આમ આવીને આમ ફરીને બધાને કહે છે, આમાં આમાં બેસો.
મોંમાં નાખને.
બાબુ, શું ખાઈ છે તું? મમ્મા મમ્મા.
હા કે.
હા. અને શો છે અને આજે શું છે એ જણાવીએ હવે તમને.
આપણે મમ્મી પાંચ મિનિટ પાંચ મિનિટ થર્ટી ફાઈવ મિનિટ્સ આપણે આગળ આવી ગયા.
સો અત્યારે યાદ છે, એક કોમેડી નાટક કહી શકો તમે.
અત્યારે અમે નાટક જોવા આવ્યા છે.
કોમેડી હશે કે નહીં?
ના, હજી આપણને ખબર જ નથી શેનું નાટક છે.
નથી કોમેડી?
ના,
It's a sub.
Surprise હશે.
to us and you also.
Yes, અને આ શો છે.
અદરક
બાબુ, ખા ખા.
ખા, નાખ મોંમાં, નાખ મોંમાં નાખ, બસ ચાઈ જા.
બાબુ, અહીંયા જો, કેવું છે? મસ્ત. આમ કર.
અરે, એનું ભાવ્યું.
એને ભાયો.
બાબુ, આમ જો, આમ જો, આમ જો.
કેવું છે? કેવું છે બાબુ? મસ્ત છે? હા કે ના? બાબુ, અહીંયા જો.
ફાસ્ટ બોલતા આવડે.
ગાઈઝ, ટિકિટ્સ મળી ગઈ છે અને હમણાં અમને વિજયભાઈ મળવા આવ્યા હતા.
યા, બટ અમે શૂટ ના કર્યું.
વિજયભાઈ એ કીજીએ પહેલાં પપ્પા એમની જોડે કામ કરેલું છે, ક્રેઝી ગુજુ.
યસ, યા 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 તમે બધા એમને ઓળખતા જ હશો.
યસ, સો ચલો અંદર.
Nothing new.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
મજામાં.
હા, મજામાં.
બોલો, મારે બોલો છે.
સો ગાઈઝ, શો સ્ટાર્ટ થઈ ગયો છે, ટાઈમિંગ થઈ ગઈ છે અને હવે અમે જઈ રહ્યા છે. Let's go. અને પ્રાચીનું વોમિટિંગ જેવું થાય છે.
वाह
अब आप लोग बताइए, ये कम पीना क्या होता है?
જીવનની ફાટી તો દર્શનની ફાટી.
जो इतनी आपने ब्यूटीफुल देखी और डिजाइन और ऑपरेट किया जयमिन सोलंकी।
इस शो को डायरेक्ट किया है आर्य।
इस स्पेस के बारे में थोड़ी बात करें तो इस स्पेस का नाम है प्रयोगशाला। यहाँ पे हर वीकेंड शोज होते रहते हैं, ऐसे ही अलग अलग किस्म के शोज होते रहते हैं।
આવું પડશે. રજિયામાં
अब तो हमने वीक डेज में भी शोज करना शुरू किया है, तो मैं आपसे आग्रह करूंगा कि ऐसे और शोज में आए। आपका जो इतना सारा प्यार दिखाया है आज आप लोगों ने, उतना सारा और शोज में भी दिखाए। ये
जीवनदास में तो आना ही नेक्स्ट बार, बराबर।
ये शो के ओनर है विशाल साहब, उनके लिए एक बार जोरदार ताली।
તમને મળીને જાવું. ક્યાં છે?
मैं यहाँ के वॉलंटियर्स को thank you बोलना चाहूंगा जिन्होंने हमारी बहुत ज्यादा हेल्प की है। शक्ति, धीरज, जयमिन,
ધીરજભાઈ,
आत्मा, ऋतु।
આ બધો ભૂખનો વાંધો, ત્યાંથી ભૂખ લાગે.
आपको कुछ अच्छा लगा हो तो नीचे हमारे एक टीम का मेंबर आपका रिव्यूज ले रहा होगा, उनको प्लीज रिव्यूज देना तो हम ये शो को और आगे बढ़ा पाएंगे।
અરે ભૂકા કાઢ નાખો, લાય તું ખાલી.
और अगर कुछ बुरा लगा हो तो यहाँ पे बता सकते
અરે ના ના ના, અહીંયાનું કઈ ખબર ન પડી. બોલ બોલ.
हैं। ठीक है, ये जो स्पेस है वो थोड़ी रेजिडेंशियल है, तो यहाँ से बाहर निकलते वक्त।
હાલો અહીંયા
अच्छा ठीक है।
प्रयोगशाला का एक इंस्टाग्राम पेज भी है जहाँ पर आपको पूरे महीने की डिटेल्स मिल जाएगी, कौन कौन से इवेंट्स होने वाले हैं। और ये जगह एक रेसिडेंशियल एरिया में है, तो नीचे भीड़ करना मना है, तो प्लीज़ जाते टाइम आवाज़ मत करिए, आवाज़ का ध्यान रखना।
ઓકે.
और बस आते रहिए। Thank you so much.
Uh, we love this uh, one type of drama, natak, and uh, we get a very very inspiration by this, and uh, हमें बहुत ही अच्छा लगा, and especially that uh, part which is so crazy, epic, and one kind of thriller also, isn't it?
Yes, yeah,
Wow, Purva, wow. Like I love it.
amazing show હતો, બહુ જ મજા આવી ગઈ. અને એમાં જે વિજયભાઈનો રોલ હતો એ તો બહુ જ મેઇન અને ઓસમ હતો.
એ તો awesome.
અને એમાં એક રોલ હતો અર્જુન કરીને, મોટો અર્જુન, નાનો અર્જુન નહીં, મોટો અર્જુન.
ઓસમ, એટલી મજા આવી ગઈ, એટલું થ્રિલર હતું ને, એટલું like dangerous type of હતું.
Yeah, and Purva અહીંયા રિવ્યુ આપશે, ત્યાં નહીં.
યાર, પણ ત્યાં હું કહું હું કહું ત્યાં હિન્દીમાં બોલવાનું હતું ને મને છે ને હિન્દી આવડે.
મમ્મી બોલતા આવડે પણ કોન્ફિડન્સ નથી રહેતો.
હા, અને પ્રાચી બોલતી હતી ઇંગ્લિશમાં, તો મને શું વાંધો છે?
મમ્મી, કેવું રહ્યું?
બહુ જ આઉટસ્ટેન્ડિંગ એકદમ.
How was it, guys?
Really.
અરે, મારું તો કોઈ લો યાર, આવું કરવાનું.
Wait, wait, wait.
Yes Prachi.
Guys, it was a very fun and આ જે ડ્રામા હતું ને એ બહુ જ શીખવા લાયક હતું, એટલે તો લખ્યું છે Jivandas based on you.
Yes.
So guys, તમે આવો અને અમે અહીંયાના નીચે ડિટેલ્સ આપી દઈશું જગ્યાના.
Yes mamma.
યા, કોન્ટેક્ટ કરી શકો છો.
સો
I think છે ને એ વન મંથ પછી યા ફિર થોડા દિવસ પછી ફરી આ હશે. સો ઓકે.
યા,
yeah
અને આમાં એવું કહેવામાં આવે છે, આ જે શો હતો એમાં કે કે હર એક ઇન્સાનમાં એક જીવનદાસ હોય છે.
યસ.
એટલે જે આપણે બધા જાણે કે મોટા હોય છે, પ્રેશર કરીએ કે એ નહીં કરવાનું, બધાને પોતાની મરજીનું કરવાનું. એ તમે જોજો આવીને.
સાચી વાત છે.
ઓકે,
અરે યાર મમ્મી, અડધું પડધું તો કહી દીધું.
Let's go.
So guys, Riva is here, so let's go guys, ફટાફટ બેસી અંદર. હવે ક્યાંય જશું તો દેખાડશું.
ભૂખ લાગી છે.
આવી ગયો છે આ જો.
હાય બાબુ. So guys, stay tune.
મને આપો, આપો.
So guys, અમે અહીંયા આવ્યા છે Udupi cafe for eating dosa.
Babu, મમ્મા કર લો. એક મૂકી દો અહીંયા, મૂકી દો.
સમુંદર કે લૂટેરે, એ સમુંદર કે લૂટેરે.
હાથ તો જો, એનો હુક લગાવવાનો બાકી છે ને.
સો ગાઈઝ, ફાઇનલી પુલાવ આવી ગયો છે. શું
રાયતા.
બોલ જોરથી, આપણી બેઇજ્જતી કરે છે. હા રીવા.
એમને તો બહુ બોલે.
ગાઈઝ, રાયતા અને મારો પુલાવ. ગાઈઝ, આજકાલ પુલાવથી વધારે પડતું એડિક્શન છે, હે પૂર્વા?
હવે જોઈએ કેવો છે.
પૂર્વા અને પુલાવ, I love both you know Let's go.
એ બાબુ ના
લાય, હા, આપો.
ગાઈસ, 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 એમાં શું છે કહું કે એને અમારી સાથે આવવું છે.
એ લીનુ, હાય.
બાય કહી દે.
હો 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 હો, દાદા બોલશે, દાદા will check you.
મામી અંદર.
ચાવી આપો એને કે છે.
આપણે ઘરે જવું છે?
ના.
કઈ જવું છે? બાબા ફરવા નથી જવું? મમ્મી પપ્પા બાબા જાય છે.
જાઓ.
એ બાબા જાય છે.